Welcome again to Shreeji JiyanaCollection સ્ટોરમાં તમારું સ્વાગત છે. આજના ખાસ વિડીયોમાં નવો સ્ટોક અપડેટ થયો છે, એ તમને બતાડવાનું છે. શું સ્ટોક આવ્યો છે ને પહેલાં તો એ બતાવું, શું શું આવ્યું છે મેડમ આજના નવા પાર્સલમાં?
મચ્છરદાની વાળી ગોદડી છે, અલગ અલગ ટાઈપની, અલગ અલગ ડિઝાઇનની. આ પ્લેજીમ છે.
અરે વાહ!
અવનવી ટાઈપના ખોયા છે, જેમાં પેચ વર્ક વાળા પ્રિન્ટેડ ખોયા છે. મચ્છરદાની વાળી ગોદડીમાં પણ અલગ અલગ ચેક વાળીની પેટર્ન છે.
એટલે કે મચ્છરદાની વાળી ગોદડી છે, પ્લેઝિમ છે, અચ્છા મધર બેગ બી છે. આમાં અલગ અલગ ટાઈપના ઘણા બધા ખોયા, પેચવર્કવાળા, સાદા ખોયા, એવા અઢળક ટાઈપના ખોયા છે. આમાં જો સ્લીપિંગ બેગનો છે ને અઢળક ખજાનો શ્રીજી કિડ્સ ને શ્રીજી સિલેક્શનમાં જોરદાર વાળો અપડેટ થયો છે. યસ, તો તમારા બાળકોની તમામ રીતની નવી ખરીદી કરવા માટે જીયાણાની, લાડવાની, 1થી 5 વર્ષ સુધીના બાળકની તમામે તમામ ખરીદી તમારે છે ને એક જ સ્ટોપ પર સોલ્યુશન થઈ જવાનું છે. યસ, તો આવા બાળકોની તમામ ખરીદી કરવા માટે આજે જ પધારો શ્રીજી કિડ્સ કે શ્રીજી સિલેક્શનમાં.